લખપત તાલુકાના દોલતપર સ્વામિનારાયણ મંદિર ખાતે ધનુર્માસ નિમિત્તે ધૂન ભજન કીર્તનનું વિશેષ આયોજન. મોટી સંખ્યામાં બહેનો અને સાંખ્યાયોગી બહેનો ખાસ લાભ લઈ રહ્યા છે. હજુ દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. હાલમાં ચાલેલ ધનુર્માસ નિમિત્તે આરતી, કથા, વાર્તા, ધૂનરાસનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કાજલ પટેલ એ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું, ધનુર્માસ નિમિત્તે દોલતપરના ભાઈઓ અને બહેનોના સ્વામિનારાયણ મંદિર ખાતે વહેલી સવારથી આરતી, કથા, વાર્તા, ધૂન, ભજન અને કીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ ભગવાન પાસે પાટી, પેન, નોટબુક અને ચોપડી રાખવામાં આવે છે, એટલે સ્વામિનારાયણ ભગવાન વહેલી સવારે નિશાળમાં ભણવા જાય ત્યારે, રવિવારની રજા હોય ત્યારે સ્વામિનારાયણ ભગવાન પાસે રમકડા રાખવામાં આવે છે. અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારના ભાવ ભગવાન સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે. દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્યા યોગી બહેનો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. દોલતપર સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કમળા ફઈ, કસ્તુર ફઈ અને કર્મયોગી બહેનો પણ ખાસ આ પ્રસંગે હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો સવારમાં આ ધનુર્માસ નિમિત્તે ધૂન ભજન કીર્તનનો લાભ લઈ રહ્યા છે.
જય સ્વામિનારાયણ મિત્રો, મારું નામ કાજલ પટેલ. હું લખપત તાલુકાના દોલતપર ગામમાંથી અહીંયા આગળ ધનુર્માસની સુંદર મજાની ઉજવણી કરી રહ્યા છીએ તેની ઝલક દેખાડવા માગું છું. ધનુર્માસની ઉજવણી દરમિયાન સમગ્ર માસ દરમિયાન વહેલી સવારના ભક્તો નાહી ધોઈ અને તૈયાર થઈને બહેનો બહેનોના મંદિરમાં તથા ભાઈઓ ભાઈના ભાઈઓના મંદિરમાં વહેલી સવારે આવી અને ભગવાનનું નામ કીર્તન અને ધૂન કરવામાં આવે છે. અને અહીંયા ભગવાનની આગળ આખા માસ દરમિયાન ભગવાન, એવું માનવામાં આવે છે કે શ્રી ઘનશ્યામ મહારાજ આખા માસ દરમિયાન ભણવા જાય છે, એટલા માટે તેમની આગળ રમતગમતની વસ્તુઓ તેમજ પુસ્તક દ્વારા શણગાર કરવામાં આવે છે. અને સુંદર મજાના સવારના દરરોજ વહેલી સવારના સુંદર મજાના થાળ બનાવી અને ભગવાનને ભોગ લગાડવામાં આવે છે. અને અહીં આગળ અમારા ભાઈઓના મંદિરમાં સાંખ્યોગી વાલબાઈ ફઈ તેમજ કમળાફઈની કમળાફઈની હાજરીમાં સુંદર ધૂનનું આયોજન કરેલું છે, જે તમે આપ જોઈ શકો છો.